નમસ્કાર મિત્રો, કેમ છો? સાગર રબારી ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. ટ્રમ્પના ટેરિફ જાહેર થઈ ગયા. દુનિયાભરમાં એક હલચલ હતી કે શું થશે, કેટલું ટેરિફ જાહેર કરશે. ભારતના વેપાર ઉદ્યોગ, ભારતના ખેડૂતો, ભારતના માછીમારો, ભારતના પશુપાલકો એ પણ ક્યાંક ને ક્યાંક આનાથી અસર પામવાના હતા, એટલે વધતી ઓછી ચિંતા તમામને હતી. ટ્રમ્પે છેલ્લે એ જાહેરાત કરી દીધી અને એ જાહેરાતની સાથે જ અમેરિકાનું શેરબજાર ધડામ દઈને પડ્યું છે. આજે ભારતનું શેરબજાર પણ ખાસું એવું માઇનસમાં ચાલી રહ્યું છે. તો ટ્રમ્પે જે જાહેરાત કરી, આ કયો રસ્તો છે? સમૃદ્ધિના શિખરે પહોંચ્યા પછી વિશ્વનો સુપર પાવર કહેવાતો દેશ આ આયાત વેરો વધારવાની વાત કેમ કરી રહ્યો છે? ઊંચો આયાત વેરો નાખવાથી વિદેશી માલ પોતાના દેશમાં મોંઘો થાય એટલે ઓછો વેચાય, તો એનો સ્વાભાવિક લાભ દેશમાં જે લોકો ઉત્પાદન કરતા હોય એ લોકોને મળે, એમને સારું બજાર મળે દેશમાં ને દેશમાં. આ જ આયાત વેરાનો હેતુ હોય છે. સમૃદ્ધિના શિખરે પહોંચેલું અમેરિકા અત્યારે વેપારની બાબતમાં વાર્ષિક 1 ટ્રિલિયન ડોલર, 1 ટ્રિલિયન એટલે 1 લાખ કરોડ ડોલરનું દર વર્ષે ખોટમાં રહે છે. એની નિકાસ કરતાં આયાત 1 લાખ કરોડ ડોલરની વધારે હોય છે અને એને કારણે સમૃદ્ધ અમેરિકા દેવામાં ડૂબેલું પણ છે. વિદેશોના સસ્તા માલના કારણે અમેરિકામાં ઉત્પાદનો ઘટ્યા છે, એને કારણે બેરોજગારી વધી છે. કારણ કે અમેરિકાની એપલ હોય કે બીજી મોટી કંપનીઓ હોય, એ મોટા ભાગે દુનિયાના એ દેશો જ્યાં મજૂરી સસ્તી છે ત્યાં પોતાના ઉત્પાદન એકમો ખસેડતી ગઈ. એમાં ચીનમાં ગયા, વિયેટનામમાં ગયા, દક્ષિણ કોરિયામાં ગયા, કેટલીક કંપનીઓ ભારતમાં પણ આવી છે, ચાહે ઓટો કંપનીઓ હોય કે IT કંપનીઓ હોય. એને કારણે આપણે જાણતા નથી, પરંતુ જોઈએ તો અમેરિકામાં જે લોકો ઘર પાસે ઘર નથી, ફૂટપાથ પર રહે છે, એવા અમેરિકનોની સંખ્યા દરેક શહેરોમાં કૂદકે ને ભૂસકે વધતી જાય છે. કારણ કે બેરોજગારી વધી છે, મોંઘવારી વધી છે, જીવન જીવવું અઘરું થયું છે. એટલે એને કારણે અમેરિકન સમાજમાં એક જબરજસ્ત અસંતોષ, એક જબરજસ્ત વ્યગ્રતા હતી અને એ વ્યગ્રતાનો રાજકીય લાભ લેવા માટે ચૂંટણી પ્રચાર દરમિયાન જ ડોનાલ્ડ ટ્રમ્પે આ જાહેરાત કરી હતી કે મેક અમેરિકા ગ્રેટ અગેન, અમેરિકાને ફરીથી મહાન બનાવીશ, અને એ સપના ઉપર સવાર થઈને એ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ થયા છે. હવે બન્યા પછી એમણે એ દિશામાં પગલાં ભરવા જરૂરી છે. ભારત જ્યારે આઝાદ થયું ત્યારે આપણે પણ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ સિવાયની વસ્તુઓ ઉપર ઊંચો આયાત વેરો રાખતા હતા. ભારત સરકાર પોતે જાહેર સાહસોમાં મૂડીરોકાણ કરતી હતી. દેશના એ વખતના જે ગણ્યા ગાંઠ્યા ઉદ્યોગપતિઓ હતા એમને રક્ષણ આપતી હતી આયાત વેરો નાખીને, અને એને કારણે ભારતમાં સિંચાઈ યોજનાઓ મોટી મોટી બની, સિંચાઈની સગવડો વધી, ખૂબ જાહેર સાહસના ઉદ્યોગો સ્થપાયા, નામી ગિરામી શિક્ષણ સંસ્થાઓ બની અને એમ ધીરે ધીરે દેશ વિકસિત થતો રહ્યો. એ નેહરુવિયન સોશિયલિસ્ટ મોડેલ કહેવાતું હતું. નહેરુનો સમાજવાદ તરીકે એ મોડેલ વિકાસનું ઓળખાયું હતું. Donald Trump બેઝિકલી મૂળભૂત રીતે કટ્ટર મૂડીવાદી માણસ છે. અમેરિકા આજે જે આ ટેરિફની વાતો કરી રહ્યું છે અને લાગુ કરી રહ્યું છે એ ટેરિફ પણ તો એક સમાજવાદ, અમેરિકા સમાજવાદ તરફ ધકેલાઈ રહ્યું હોય એની નિશાની છે. એટલે એક કટ્ટર મૂડીવાદી દેશ હવે પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે ફરીથી સમાજવાદના રસ્તે જઈ રહ્યો છે. ખુલ્લા બજારની આખી દુનિયામાં હિમાયત કરનાર, દુનિયાના દેશોને ફરજ પાડનાર એમના બજારો ખોલવા માટે એ અમેરિકા હવે હરીફરીને વાર્ષિક 1 ટ્રિલિયન, 1 લાખ કરોડ ડોલરની ખોટ સહન કરી શકવાની સ્થિતિમાં નથી, એટલે સમાજવાદી રસ્તે જઈ રહ્યું છે. ભારત ઉપર જે 26% ટેરિફ અમેરિકાએ જાહેર કર્યું છે તો એની ભારત પર શું અસર પડશે? તો ભારત પર અસર પડે એ પહેલાં ભારતની જે ખેતી છે એમાં અમેરિકામાં ખૂબ વિપુલ પ્રમાણમાં સોયાબીન અને મકાઈનું ઉત્પાદન થાય છે અને એને માટે એ દુનિયામાં બજાર શોધે છે પોતાના ખેડૂતોને બચાવવા માટે. જો અમેરિકામાંથી ભારત સરકાર વળતા વેરા ના જાહેર કરે તો મોટા પ્રમાણમાં મકાઈ અને સોયાબીન ભારતમાં આવી શકે અને એની અહીંના ખેડૂતોને મળતા ભાવ ઉપર મોટી અસર થશે, એમાં કોઈ શંકા નથી. સોયાબીન અને મકાઈ પોલ્ટ્રી ફાર્મ એટલે કે મરઘા ઉછેર માટે ખોરાક તરીકે વપરાય છે. બીજી બાજુ આ ટેરિફને કારણે ભારતમાંથી કરચલા એટલે કે માછીમારોની ઉત્પાદન એની ખૂબ મોટા પ્રમાણમાં અમેરિકામાં નિકાસ થતી હતી.
ભેંસનું માંસ એની ખૂબ મોટા પ્રમાણમાં નિકાસ થતી હતી. ટેક્સટાઇલ, તૈયાર કપડાઓની ખૂબ નિકાસ થાય છે અને હીરા જ્વેલરીની ખૂબ નિકાસ થાય છે. હવે એ અમેરિકામાં મોંઘા પડશે, ભારતના કપડાં પણ મોંઘા પડશે, ભારતના હીરા પણ મોંઘા પડશે, ભારતનું માંસ કે કરચલા પણ મોંઘા પડશે, બાસમતી સિવાયના ચોખા અમેરિકામાં મોંઘા પડશે. તો એને કારણે અહીંના ઉત્પાદકોને જે ભાવ મળે છે એમાં ઘટાડો થશે, કારણ કે નિકાસ ઘટશે, અહીંયા ગ્રાહક વર્ગ પૂરતો નહીં હોય એટલે બજારમાં માંગ કરતાં પુરવઠો વધશે, તો સ્વાભાવિક છે કે ભાવો નીચા દબાશે. એ ઉપરાંત હીરાના કારીગરો, ગુજરાતનો એક ખૂબ મોટો ઉદ્યોગ, હીરાના કારીગરોની રોજગાર ઉપર આ નિકાસની અસર પડશે. એ ઉપરાંત ખેડૂત કપાસ વાવે ત્યાંથી લઈને એની નિકાસ સુધી વચ્ચે જીનિંગ, મિલિંગ, પ્રોસેસિંગ, ટ્રાન્સપોર્ટેશન આ બધામાં જે લાખો લોકોને રોજગાર મળે છે એ રોજગાર ઉપર પણ આની સંભવિત અસર 100% પડવાની છે. આ અસર કેટલી થશે એનો આધાર ભારત સરકાર સામે કેવા પગલાં ભરે છે અથવા પોતાના દેશના ઉત્પાદકોને, ચાહે એ ખેડૂત હોય, માછીમાર હોય, હીરાના કારીગર હોય કે કપડાના ઉદ્યોગ વેપારમાં સંકળાયેલા લોકો હોય, એમને કેવી રીતે રક્ષણ આપે છે એના ઉપર મોટો આધાર રહેવાનો છે. દુનિયાના નાના નાના દેશો જેની વસ્તી 3 કરોડ, 4 કરોડ, 5 કરોડ છે, એવા કેનેડા હોય, મેક્સિકો હોય, ઇંગ્લેન્ડ હોય, ફ્રાન્સ હોય, જર્મની હોય, ઇટાલી હોય, એ લોકો અમેરિકાને સામે વળતી ધમકીઓ આપી રહ્યા છે. કેનેડાએ તો અમેરિકાના ઓટો ઉદ્યોગ ઉપર 25%નું સામે ટેરિફ નાખી દીધું છે. તો અત્યારે વગર હથિયારે એક જબરજસ્ત યુદ્ધ દુનિયામાં સર્વોપરિતા માટે લડાઈ રહ્યું છે, જેમાં હથિયાર નથી, વેપાર જ એનું હથિયાર છે. અને આ વેપાર થકી લડાતા યુદ્ધમાં ભારત સરકાર પોતાના ઉત્પાદકો માટે શું પગલાં ભરે છે એનો મોટો આધાર આપણી આજીવિકા ઉપર, ચાહે હીરામાં હોઈએ, ચાહે કાપડ ઉદ્યોગમાં હોઈએ, ખેતીમાં હોઈએ કે માછીમારીમાં હોઈએ, એના ઉપર પડવાનો છે. અમેરિકાનું બજાર પડ્યું એટલા માટે કે અમેરિકામાં આ ચીજ વસ્તુઓ મોંઘી થાય એવી જ રીતે અમેરિકાની ચીજ વસ્તુઓ બહાર જતી સામેના દેશો ટેરિફ લાદે તો મોંઘી થાય, એટલે ત્યાંની અમેરિકાની નિકાસ પણ ઘટી શકે. ઉપરાંત અમેરિકા જે કાચો માલ મગાવે છે ઉત્પાદન માટે એ પણ મોંઘો થઈ શકે. એને કારણે અમેરિકાનું શેરબજાર ગઈકાલે સખત રીતે તૂટ્યું છે, કારણ કે તો પાછી રોજ ઉત્પાદન ઘટશે, બેરોજગારી વધશે, ફુગાવો વધશે, મોંઘવારી વધશે. ટ્રમ્પની આ ટેરિફની નીતિ બેધારી તલવાર છે. એ અમેરિકાને કેટલું વગાડે છે અને બીજા દેશોને કેટલું વગાડે છે એ જે તે દેશોની સરકારની નીતિ ઉપર આધાર રહેશે. આપણે 140 કરોડનો દેશ અમેરિકા સામે કેવી ટક્કર ઝીલી શકીએ છીએ એના ઉપર આવતી સિઝનના આપણા ચાહે ચોખા હોય, કપાસ હોય, મકાઈ હોય, સોયાબીન હોય, આ બધાના ભાવનો આધાર છે. એટલે આપણે જાગૃત રહીએ, જોતા રહીએ, જાણતા રહીએ અને એ પ્રમાણે સરકાર પોતાની રીતે આપણો બચાવ કરશે, આપણે પણ આપણો બચાવ જાતે કરતા રહીએ. એ જ લાગણી સાથે ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી દો, વિડીયોને ખૂબ ફોરવર્ડ કરો, શેર કરો, તમારી લાગણી કોમેન્ટ થકી વ્યક્ત કરો. આભાર.